હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પંચમેવા લાડુ. રેગ્યુલર આપણે પંચમેવા પાક બનાવતા હોઈએ છીએ કે પ્રસાદમાં પંજરી બનાવતા હોઈએ છીએ, તો તેની જગ્યાએ આપણે આજે પંચમેવા લાડુ બનાવવાના છે. આ રીતે તમે લાડુ બનાવશો તો સહેલી રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. જન્માષ્ટમી પર પ્રસાદમાં પંચમેવા પાકના લાડુ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. પંચમેવાના લાડુ છે તે બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ 50 ગ્રામ મખાના લેવાના છે, 1/4 કપ ખાંડ લીધી છે, તો 1 ટેબલ સ્પૂન ખસખસ લીધી છે અને ગાર્નિશિંગ માટે તુલસીના પાન લેવાના છે. તો તુલસીના પાનને પહેલાં ધોઈ અને સાફ કરી લીધા છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો અડધી વાટકી સૂકા નારિયેળનું છીણી લીધું છે. 4 ટેબલ સ્પૂન ઘી લેવાનું છે, 2 ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ લીધી છે, થોડા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, 5થી 6 એલચી લીધી છે. તો એલચીને પહેલાં જ મિક્સર જારમાં પીસી લીધી છે. તો કાજુ, બદામ અને પિસ્તા વધુ કે ઓછા તમને અનુકૂળ આવે એ પ્રમાણે લેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મખાનાને શેકવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં 2 ટેબલ સ્પૂન ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે કાજુ, બદામ અને પિસ્તા રાખ્યા હતા તે નાખવાના છે અને તેને શેકી લેવાના છે. તો કાજુ, બદામ અને પિસ્તા વધુ કે ઓછા તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે નાખવાના છે. કાજુ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. ગેસને તમે હાઈ રાખશો તો કાજુ છે તે બળી જશે. 2 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે, કાજુ, બદામ અને પિસ્તા છે તે સારી રીતે શેકાઈ ગયા છે. તો એક વાસણમાં કાઢી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો તે જ ઘીમાં આપણે જે મખાના રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ શેકી લેવાના છે. ગેસની ફ્લેમને સ્લો રાખી અને 5 મિનિટ સુધી મખાનાને શેકી લેવાના છે. મખાના બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે મખાનાને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો મખાનાને શેકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મખાના બરી ન જાય. જો મખાના બરી જશે તો ટેસ્ટ છે તે લાડુમાં કડવો લાગશે. મખાના છે તે શેકાઈ જશે તો આ રીતે મખાનાનો અવાજ આવવા માંડશે, એટલે મખાના છે તે સારી રીતે શેકાઈ ગયા હશે. મખાનાને આપણે હાથમાં લઈ આ રીતે ભાંગી અને ચેક કરી લઈશું. મખાના છે તે સારી રીતે શેકાઈ ગયા છે. એક વાસણમાં કાઢીને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો મખાના શેકી અને તે જ પેનમાં 2 ટેબલ સ્પૂન જે ઘી બચી ગયું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે સૂકા નારિયેળનું છીણ નાખવાનું છે અને જે દ્રાક્ષ રાખી હતી તે દ્રાક્ષ નાખવાની છે. અને જો તમારી પાસે દ્રાક્ષ વધારે થોડી મોટી હોય તો દ્રાક્ષના 2 ભાગ કરી લેવાના છે. તો જે ખસખસ રાખી હતી તે ખસખસ નાખવાની છે. તો ખસખસ, દ્રાક્ષ અને સૂકા નારિયેળનું છીણ છે તેને શેકી લેવાના છે. સૂકા નારિયેળનું છીણ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારી પાસે સૂકા નારિયેળનું છીણ અવેલેબલ ન હોય તો તમે ફ્રેશ નારિયેળનો ઉપયોગ પણ કરી શકો છો. તો 1 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. 1 મિનિટ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનું. તો મખાના, કાજુ, બદામ, પિસ્તા, સૂકા નારિયેળનું છીણ, દ્રાક્ષ અને ખસખસ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે શેકાઈ ગયા છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને તમે ઘીમાં શેકી લેશો તો લાડુમાં ટેસ્ટ છે તે બહુ સારું લાગશે. તો મખાનાને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે મખાના રાખ્યા હતા શેકીને તે ઠંડા થઈ ગયા છે, તો મખાના નાખવાના છે.
મિક્સર જારને બંધ કરી અને મખાનાને આ રીતે પીસી લેવાના છે. મખાના છે તે સારી રીતે પીસાઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. કાજુ, બદામ અને પિસ્તા ફ્રાય કરીને રાખ્યા હતા તેને મિક્સર જારમાં નાખવાના છે. તેમાંથી આપણે થોડા કાજુ, બદામ, પિસ્તા કાઢી લેવાના છે અને તેને ગાર્નિશિંગમાં ઉપયોગમાં લેવાના છે. તો આ રીતે કાજુ, બદામ, પિસ્તાને અધકચરા પીસી લેવાના છે. પ્લેટ લેવાની છે. પ્લેટમાં જે મખાના પીસીને રાખ્યા હતા તે મખાનાનો પાવડર નાખવાનો છે અને જે કાજુ, બદામ અને પિસ્તા પીસીને રાખ્યા હતા તે નાખવાના છે. તો કાજુ, બદામ, પિસ્તાને તમે જ્યારે પીસો છો ત્યારે આ રીતે અધકચરા પીસવાના છે, વધારે પાવડર તૈયાર કરવાનો નથી. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. તો જે માપથી તમે ખાંડ લ્યો છો તે જ માપથી તમારે પાણી નાખવાનું છે. તો પાણી અને ખાંડને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને ખાંડને ઓગળવા દેવાની છે અને ગેસને તમારે હાઈ જ રાખવાનો છે. ખાંડ છે તે આ રીતે ઓગળી જાય અને ખાંડમાં બબલ્સ થવા માંડે પછી તમારે ગેસને સ્લો કરી દેવાનો છે. ખાંડ ઓગળી જાય અને પાણી છે તે અડધા ભાગનું થઈ જાય પછી તમારે હાથની મદદથી આ રીતે એક તારની ચાસણી તૈયાર કરી લેવાની છે. તો આ રીતે આપણે હાથમાં ચેક કરી લેશું કે એક તારની ચાસણી થાય છે કે નહીં. તો તાર છે તે તૂટતો નથી, એટલે એક તારની ચાસણી છે તે તૈયાર થઈ ગઈ છે. જે ઇન્ગ્રીડિયન્ટ્સ પીસીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. એક તારની ચાસણી થઈ જાય પછી તમારે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી અને ગેસને બંધ કરી દેવાનો છે. ગેસને ચાલુ રાખવાનો નથી. ગેસને તમે ચાલુ રાખશો તો ચાસણી છે તે કડક થઈ જશે. તો જે અલગ કાજુ, બદામ, પિસ્તા રાખ્યા હતા તેને પહેલાં જ કટ કરી લીધા છે. તો કટ કરેલા કાજુ, બદામ, પિસ્તા નાખવાના છે અને જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. તો એલચી પાવડર, કાજુ, બદામ, પિસ્તાને મિક્સ કરી દેવાના છે. તો લાડુ માટે તમે જ્યારે ચાસણી બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લાડુમાં ચાસણી છે તે એક તારની જ બનાવવાની છે. જો બે તારની ચાસણી તમે બનાવશો તો લાડુ છે તે કડક થઈ જશે. લાડુ બનાવવા માટે મિશ્રણ તૈયાર છે. તો મિશ્રણને થોડું ઠંડુ થવા દેવાનું છે, વધારે ઠંડુ થવા દેવાનું નથી. તમે હાથમાં લઈ શકો એ પ્રમાણે તમારે મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. તો હાથમાં ઘી લગાવી દેવાનું છે. ઘી લગાવીને થોડું મિશ્રણ લેવાનું છે અને હાથને પ્રેસ કરી અને આ રીતે લાડુ તૈયાર કરી લેવાના છે. તો નાની મોટી સાઇઝના તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે તમારે લાડુ બનાવવાના છે. આ રીતે બધા લાડુ બનાવી અને પ્લેટમાં મૂકતું જવાનું છે અને ગાર્નિશિંગ માટે જે કાજુ, બદામ અને પિસ્તા રાખ્યા હતા તે નાખવાના છે અને જે તુલસીના પાન રાખ્યા હતા તેને આપણે પહેલાં જ ધોઈ અને કટ કરી લીધા છે. તે તુલસીના પાન મૂકવાના છે. તો આ લાડુને તમે પ્રસાદમાં એકવાર જરૂર ટ્રાય કરજો. આ માપથી તમે લાડુ બનાવશો તો લાડુ છે તે 9થી 10 બનશે અને જો તમારે વધુ લાડુ બનાવવું હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો લાડુને આપણે ભાંગીને પણ જોઈ લેશું. જન્માષ્ટમી પર પ્રસાદમાં તમે પણ એકવાર આ રીતે પંચમેવા લાડુ જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે લાડુ બનાવ્યો અને તમારા લાડુ ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. લાડુની રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.